મૂવ ઓન. કોઈ પણ સંબંધમાંથી બહાર નીકળવું અને આગળ વધવું એ ખરેખર ખૂબ જ મુશ્કેલ કામ છે. ઘણી વખત એવો વિચાર આવે કે કાશ મૂવ ઓન એ કોઈ એન્ટિ-બાયોટિક દવા જેવું હોત. બસ એક ગોળી ખાઈ લ્યો એટલે સરળતાથી મૂવ ઓન થઈ જવાય અને બધું જ સરળ થઈ જાય. પણ મૂવ ઓન એ કોઈ શોર્ટકટ નથી. તમે એ વ્યક્તિને ભૂલવા માંગો છો, પણ જેમ જેમ તમે તેને ભૂલવાનો પ્રયત્ન કરો છો તેમ તેમ તેની યાદો વધુ ને વધુ તાજી થતી જાય છે. એવું લાગે છે કે સમય જાણે થંભી ગયો છે અને તમે કોઈ દુઃખના વર્તુળમાં ફસાઈ ગયા છો. પણ આ એક લાંબી અને ધીરજ માંગી લે ને તેવી પ્રક્રિયા છે. તમે એકલા નથી. ઘણા લોકો આ પરિસ્થિતિમાંથી પસાર થયા છે અને થઈ રહ્યા છે. થોડી ધીરજ અને યોગ્ય પ્રયત્નોથી તમે પણ આમાંથી બહાર આવી શકો છો. આ એક મુશ્કેલ પ્રવાસ છે. ઘણા લોકો આ માર્ગ પર ચાલ્યા છે અને સફળ પણ થયા છે. તમે પણ થઈ શકશો. બસ તમારી જાત ઉપર વિશ્વાસ રાખો. ખરું ને?